નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ઘરેલું એલપીજી સિલિન્ડર મોંઘા થયા. મિત્રો, ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. 14 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર પણ 50 રૂપિયા મોંઘો થઈ ગયો છે. અને મિત્રો, ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર હવે તમને 553 રૂપિયામાં મળશે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત અલગ અલગ શહેરોમાં જુદી જુદી હોય છે. અને મિત્રો, નવા ભાવ આજ રાતથી અમલમાં આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ 2 રૂપિયા મોંઘા થશે. મિત્રો, દેશના લોકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરતા પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો થશે. અને મિત્રો, હાલમાં ગુજરાતમાં પેટ્રોલ 94 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 90 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. મિત્રો, નવા ભાવ રાત્રે 12 વાગ્યાથી લાગુ થવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષાની ફીમાં વધારો. મિત્રો, વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં 30થી 200 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે નવા શૈક્ષણિક વર્ષથી 2.5 લાખથી વધુ વિદ્યાર્થીને 10% વધુ પૈસા ચૂકવવા પડશે. Arts, commerce, science, law, education અને હ્યુમન રાઇટ્સ સહિતની ફેકલ્ટીમાં ચાલતા કોર્સમાં પરીક્ષા ફીમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, એમબીએમાં ભણતા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી રૂપિયા 1000થી વધારી 1200 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 9900 જગ્યાઓ માટે ભરતી બહાર પડી. મિત્રો, રેલવેમાં સહાયક લોકો પાયલટની 9900 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અરજી પ્રક્રિયા 10 એપ્રિલ 2025થી શરૂ થશે અને મિત્રો, 9 મે 2025 સુધી ચાલુ રહેવાની છે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ indianrailway.gov.inની મુલાકાત લઈને અરજી કરી શકે છે. ઉમેદવારો પાસે 10મું પાસ માર્કશીટ અને સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ ડિગ્રી હોવી આવશ્યક છે. મિત્રો, ઉમેદવારની ઉંમર 18થી 30 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોન માફી નિર્ણય. મિત્રો, હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં વધુ ચર્ચિત વિષય બન્યો છે. એવામાં તેલંગાણામાં ખેડૂતોને લોન માફ કરવામાં આવી છે અને તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. અને મિત્રો, તેમણે કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા મિત્રો, ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. શું મિત્રો, ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં તે મિત્રો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનામાં સહાયની રકમમાં વધારો. મિત્રો, ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર માત્ર રાજ્યના વિકાસનું જ નહીં પરંતુ રાજ્યના સામાન્ય લોકો અને ખેડૂતોની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખે છે. ગુજરાત સરકાર ખેડૂતોના વિકાસ માટે સતત યોગ્ય પગલાં લઈ રહી છે. મિત્રો, આ અંતર્ગત ગુજરાત સરકાર હવે ખેડૂતોને બજારમાં તેમના ઉત્પાદન માટે વધુ સારી કિંમત મળી રહેશે તે માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજનાની રકમમાં વધારો કર્યો છે. રાજ્ય સરકારે વર્ષ 2021 અને 22માં મુખ્યમંત્રી પાક વ્યાપક માળખાગત યોજના લાગુ કરી છે. અને મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ તેમના ખેતરોમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું પાક સંગ્રહ માળખું બનાવવું પડશે. મિત્રો, જેના માટે તેમને રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયા આપતી હતી. અને મિત્રો, આ વર્ષે સરકારે આ યોજના હેઠળ સહાયની રકમમાં વધારો કરી નાખ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 20મો હપ્તો હવે ક્યારે આવશે? મિત્રો, તમે પણ Pm kisan યોજનાના લાભાર્થી છો તો તમારા માટે બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવશે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. મિત્રો, ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, આ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા ખેડૂતોને તેમના બેંક ખાતામાં સીધી મોકલવામાં આવતી હોય છે. મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જારી કરવામાં આવ્યો છે. અને મિત્રો, છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અને મિત્રો, 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. અને મિત્રો, આ હપ્તા વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હતું અને આ આધારે હવે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો હવે જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. અને મિત્રો, જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે કામની વાત. મિત્રો, ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે અને સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો ટૂંક સમય માટે મોટો નિર્ણય લઈ શકે છે અને કુદરતી ખેતી અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે છે. મિત્રો, ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર 15,000થી લઈને 20,000નું પ્રોત્સાહન મળી શકે છે અને શક્ય છે કે સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપે. મિત્રો, સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવશે અને 2500 કરોડના ખર્ચને મંજૂરી મળી શકે છે અને લગભગ 1 કરોડ ખેડૂતોને તેનો લાભ મળશે. મિત્રો, આ પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે અને સરકાર આ રકમના ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર દ્વારા કરશે અને એ દરેક દાયરામાં 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના પર સરકારનું ધ્યાન કેન્દ્રિત છે અને ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત છે. તો 10 લાખ રૂપિયાની સારવાર. મિત્રો, આયુષ્યમાન યોજનાને લઈને સારા સમાચાર આવ્યા છે. મિત્રો, આજથી ગરીબોને આયુષ્યમાન યોજનાનો લાભ મળવાનો છે. મિત્રો, આ સુવિધા હેઠળ નોંધાયેલા વ્યક્તિઓ દિલ્હી સહિત દેશભરની ખાનગી હોસ્પિટલોમાં 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકશે. મિત્રો, કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી છે કે દિલ્હી સરકાર રાષ્ટ્રીય રાજધાનીમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના લાગુ કરવા માટે શનિવારે કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય સાથે એક સમજૂતીના કરાર પર હસ્તાક્ષર કરશે. એટલે કે મિત્રો, આયુષ્યમાન ભારત યોજના હેઠળ દિલ્હીની જનતાને 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળવાની છે. જો મિત્રો, ગુજરાતની અંદર પણ આ થવું જોઈએ કે નહીં તેમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ બોર્ડે લીધો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારની મંજૂરી બાદ શિક્ષણ બોર્ડે હાલમાં વિશેષ નિયમોમાં સુધારો કર્યો છે. તેમની નવી જોગવાઈ એ દાખલ થઈ છે અને મિત્રો, જે મુજબ શૈક્ષણિક દસ્તાવેજોમાં પિતાના નામની જગ્યાએ માતાનું નામ ઉમેરવા અંગે જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવ સાંભળીને મોતિયા મરી જશે. મિત્રો, સોનાના ભાવ આકાશે આંબી રહ્યા છે. 22 અને 24 કેરેટ ભાવ જાણીને હાજા ગગડી જાય છે. અને મિત્રો, રોકાણકારો માટે જલસા છે, પરંતુ લગ્નગાળાની ખરીદી હોય તો લોકોના મોતિયા મરી જાય છે. મિત્રો, વાત ભાવની કરીએ તો અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ 84,040 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 91,680 રૂપિયા પ્રતિ 10 ગ્રામ બોલાઈ રહ્યો છે.
જ્યારે મિત્રો ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ 84,050 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો અને 24 કેરેટ સોનાનો ભાવ 91,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ વિભાગે લીધો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં હાલ હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેના પગલે શિક્ષણ વિભાગે તમામ શિક્ષણ જિલ્લા અધિકારીઓને પત્ર લખી તાકેદારીના પગલાં લેવા સૂચના આપી છે. આ સૂચનાઓ મુજબ શાળાઓમાં ખુલ્લામાં વર્ગો ન યોજવા અને શાળાના સમયમાં જરૂરિયાત મુજબ ફેરફાર કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, એપ્રિલમાં ફરી ગુજરાત સહિત આખા દેશનું વાતાવરણ ડામડોળ થવાનું છે. એપ્રિલમાં આંધી વંટોળની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંતે કહ્યું છે કે 12થી 14 એપ્રિલ દરમિયાન ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડશે અને હવામાનમાં મોટો પલટો આવશે. મિત્રો, 17થી 20 એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદી છાંટા પડી શકે છે અને દેશ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. મિત્રો, 14 એપ્રિલ પહેલા દેશના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. જોકે મિત્રો તેની અસર ગુજરાતમાં થશે નહીં. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટ ગ્રાહક સ્માર્ટ મીટર. મિત્રો, રાજ્યના વીજ ગ્રાહકો સ્માર્ટ મીટર સામે નારાજગી દર્શાવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને એનર્જી ચાર્જમાં 2% રિબેટ આપવાનો નિર્ણય લીધો છે. ફ્યુલ સરચાર્જ હવે દર મહિને નક્કી કરવા ઉપરાંત બપોરે 11થી 3ના વીજ વપરાશમાં યુનિટ દીઠ 60 પૈસાની છૂટ સહિતનો નિર્ણયો લેવાયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2.5 લાખ મણ ઘઉંની આવક. મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડમાં આજે રામનવમી અને રવિવારની રજા પૂર્વે ગઈકાલે ઘઉંમાં ચાલુ સિઝનની સર્વાધિક આવક 2.5 લાખ મણ એટલે કે મિત્રો 50 લાખ કિલોની આવક નોંધાઈ છે. રાજકોટ, લોધિકા, પડધારી તાલુકાના 180 ગામોમાંથી ઘઉં લઈને આવેલા ખેડૂતોને 1600 વાહનોની એન્ટ્રી અપાઈ હતી, જ્યારે મિત્રો 300 વાહનો હજુ વેઇટિંગમાં હોવાનું જાણવા મળે છે. મિત્રો, ઘઉં લોકવનમાં પ્રતિ 20 કિલોનો ભાવ ગુણવત્તા અનુસાર 470થી 535 રૂપિયા અને ઘઉં ટુકડામાં પ્રતિ 20 કિલોનો ભાવ ગુણવત્તા અનુસાર 473થી 615 રૂપિયા સુધી રહ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, માહિતી સામે આવી છે કે આ મહિના આઠમા પગાર પંચની રચના થઈ શકે છે. મિત્રો, ઉપરાંત પગાર પંચની ભલામણો 2026 અથવા તો 2027માં લાગુ થઈ શકે છે. મિત્રો, જો આ લાગુ કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓના માસિક પગાર અને પેન્શનરોના લાભ પેન્શનમાં લગભગ 14,000થી 19,000 રૂપિયાનો વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સાવધાન, 25,000 રૂપિયા સુધીનો થઈ શકે છે દંડ. મિત્રો, જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને બાળક સગીર છે તો તમને જેલ થઈ શકે છે. મિત્રો, 1 માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુનેગાર માટે વાલીને દોષિત ગણવામાં આવશે. મિત્રો, આવા કિસ્સામાં તેને 3 વર્ષની જેલ અને 25,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો મિત્રો તમે ટુ વ્હીલર પર ત્રીજા સવાર તરીકે બાળકને બેસાડો છો અને બાળક 4 વર્ષથી વધુની ઉંમરનું છે તો 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ખરીદારો માટે મોટા સમાચાર. મિત્રો, સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. એક તરફ રોકાણકારોને આનો ફાયદો થઈ રહ્યો છે તો બીજી તરફ ગ્રાહકો પર દબાણ વધ્યું છે. મિત્રો, અમેરિકામાં મોર્નિંગ સ્ટારના એક વિશ્લેષક આગાહી કરી છે કે આગામી વર્ષોમાં સોનાના ભાવમાં 38% સુધીનો ઘટાડો થશે. મિત્રો, સ્થાનિક બજારમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 90,000 રૂપિયા છે અને મિત્રો, આગામી સમયમાં તેની કિંમત 55,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદની દરેક મિલકતને મળશે યુનિક નંબર. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસીએ હવે શહેરની તમામ 26.5 લાખ મિલકતોને યુનિક નંબર આપવાનું નક્કી કર્યું છે. જીઆઈએસ ટેકનોલોજી અને ડ્રોન ઇમેજિંગ દ્વારા રહેણાંક અને કોમર્શિયલ મિલકતોને ખાસ ઓળખ આપવામાં આવશે. મિત્રો, આ યુનિક નંબર દ્વારા પ્રોપર્ટી ટેક્સ, ફાયર સેફ્ટી અને કચરાના વ્યવસ્થાપન જેવી સેવાઓ પર વધુ અસરકારક રીતે અમલમાં મુકાશે. મિત્રો, દરેક મિલકત પર ક્યુઆર કોડ લગાવવામાં આવશે.